અમદાવાદના મોકા રેસ્ટોરન્ટમાં રોટલીના બાસ્કેટમાંથી જીવડા નીકળ્યા. અમદાવાદની સીજી રોડ પર આવેલી મોકા રેસ્ટોરન્ટમાં જમવા ગયેલા એક પરિવારને કડવો અનુભવ થયો. વેઇટર જે વાંસના બાસ્કેટમાં રોટલી લઈને આવ્યો હતો તેમાંથી જીવડા નીકળીને ટેબલ પર ફરવા લાગ્યા. આ મામલે ગ્રાહકે મેનેજમેન્ટને ફરિયાદ કરી હોવા છતાં કોઈ સંતોષકારક પગલાં કે જવાબ ન મળતા આખરે તેમણે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરી, જેના પગલે એએમસીના ફૂડ વિભાગે મોકા રેસ્ટોરન્ટમાં તપાસ કરી અને સ્વચ્છતાના અભાવ બદલ રેસ્ટોરન્ટને 25,000નો દંડ ફટકાર્યો. મોંઘી અને સૌથી સારી ગણાતી રેસ્ટોરન્ટમાં આવી સ્વચ્છતાનો અભાવ જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. ધોરાજીમાં 1.5 કલાક સુધી ફાટક પર ટ્રેન અટકી પડતા ગામ ધંધે લાગ્યું. ધોરાજીમાં એક માલગાડી બરાબર ફાટક પર આવીને અટકી પડી. ત્યાર પછી જે થયું એના દ્રશ્યો તમારી સામે છે. શહેરના જમનાવડ રોડ રેલવે ફાટક પર ભારે ટ્રાફિક જામ સર્જાઈ ગયો. બન્યું એવું કે માલગાડી પસાર થઈ રહી હતી ત્યારે જ અચાનક એન્જિનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ, જેના કારણે ટ્રેન ફાટક પર જ ઊભી રહી ગઈ. ફાટક બંધ થઈ જવાને કારણે ધોરાજી માણાવદર સ્ટેટ હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ. આ તરફ રાજકોટથી પોરબંદર જતી ટ્રેનને પણ સ્ટેશન પર જ રોકી રાખવી પડી. અડધા પોણા કલાક સુધી આ જ પ્રકારની સ્થિતિ સર્જાતા શાળાએ જતા વિદ્યાર્થીઓ અને કામ ધંધે જતા લોકો અટવાઈ ગયા. માલગાડીમાં ખામી સર્જાવાને કારણે સ્ટેશન પર ઊભી રખાયેલી ટ્રેનના મુસાફરો પણ હેરાન થઈ ગયા. મહેસાણામાં ભાજપ નેતાના ફાર્મ હાઉસમાં ચોર ત્રાટક્યા. મહેસાણા તાલુકાના વિરતા ગામે ભાજપ નેતાના ફાર્મ હાઉસમાં ચોરી થઈ. ભાજપ જિલ્લા પંચાયત પચોટ સીટના ડેલિગેટ મુકેશ પટેલના ખેતરમાં આવેલી ઓરડી તેમજ 3 મંદિરમાં ચોરી થઈ. તસ્કરો ઓરડીમાંથી જરૂરી સામાન તેમજ મંદિરમાંથી સોના ચાંદીના આભૂષણો ચોરી રફુચક્કર થઈ ગયા. મુકેશ પટેલ 25 નવેમ્બરના રોજ ખેતરમાં આવેલા મંદિરમાં પૂજાપાઠ કરવા ગયા. એ દરમિયાન તેઓને આ ચોરી અંગેની જાણ થઈ. ત્યારબાદ ખેતરમાં આવેલી ઓરડીમાં તપાસ કરવામાં આવતા ઓરડીમાં રહેલી તિજોરીમાં બધો સામાન અસ્તવ્યસ્ત જોવા મળ્યો. ગેસનો બાટલો, ઘરઘંટી, ટેબલ, પંખો, લાઇટ, રોકડા રૂપિયા, ઘઉંનું કટ્ટું, 10 નંગ ચાંદીના 17 ચાંદીનો શીરો સાથે જ દાનપેટીમાંથી 5,000 સહિત કુલ 2.65 લાખનો મુદ્દામાલ ચોરી થઈ ગયો. ભાવનગરમાં સામાન્ય બોલાચાલીમાં થઈ બંદૂકથી ધડાકાવાળી. ભાવનગર શહેર સામાન્ય બોલાચાલીમાં ધણધણી ઉઠ્યું. શહેરમાં ફુલસર વિસ્તારમાં કર્મચારી નગરમાં મોડી રાત્રે નજીવી બાબતે 2 રાઉન્ડ ફાયરિંગ થતા પોલીસ દોડતી થઈ ગઈ. સામાન્ય બોલાચાલીમાં નયનસિંહ ડોડિયા નામના વ્યક્તિએ ફાયરિંગ કર્યું. એક્સ આર્મી મેન નયનસિંહે લાયસન્સવાળી ગનમાંથી ગોહિલ શક્તિસિંહ ભરતસિંહ અને જાડેજા ધ્રુવરાજસિંહ ચંદ્રસિંહ પર ફાયરિંગ કર્યું, જેમણે સામાન્ય ઇજાઓ પહોંચી. ફાયરિંગની ઘટનાને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં બંને પક્ષ સામસામે ફરિયાદ નોંધાઈ છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. આ ઘટનામાં ઝપાઝપી અને મારામારી પણ થઈ, જેમાં શક્તિસિંહ ગોહિલ અને ધ્રુવરાજસિંહ જાડેજા ઇજાગ્રસ્ત થયા. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. પાટણમાં દારૂ વેચાણ સામે ફરી ઠાકોર સેના સક્રિય થઈ. દારૂબંધીના કડક અમલ માટે પોલીસને રજૂઆત કરી. વારાહીના ગડસાઈ ગામના લોકોએ માંગ કરી દારૂબંધીના કડક અમલ, વ્યસનના દૂષણ ડામવા. ગડસાઈ ગામના લોકો અને ઠાકોર સેના દ્વારા વારાહી પોલીસ સ્ટેશનના પીએસઆઈને આપ્યું આવેદનપત્ર.
સુરતના દક્ષિણ ઝોનના 8 જિલ્લામાં એસઆઈઆરની કામગીરી સંદર્ભે રિવ્યુ બેઠક મળી. ભાજપના રાષ્ટ્રીય મંત્રી ઓમપ્રકાશ ધનખરની અધ્યક્ષતામાં વિશ્લેષણ કરાયું. સાંસદ, ધારાસભ્યો, મહાનગરપાલિકાના ભાજપના પદાધિકારીઓનો મત લેવાયો. નર્મદામાં યોજાયેલા જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ધારાસભ્ય અને અધિકારી હાજર ન રહેતા સાંસદ અકળાયા. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર મનસુખ વસાવા રોષે ભરાયા. અધિકારીઓને પણ આડે હાથ લીધા. ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, ગાંજાના દૂષણને લઈને કોંગ્રેસ નેતા અને પૂર્વ એમએલએ પ્રતાપ દુધાતે સરકાર પર પ્રહાર કર્યા. ગુજરાતને ઝૂમતા ગુજરાત ગણાવ્યું. ગામડાઓમાં પણ ડ્રગ્સના ઇન્જેક્શન મળતા હોવાનો દાવો કર્યો. પોલીસ પરિવાર રોડ પર ઉતરતા પોલીસ પર પણ વરસ્યા. બગોદરા પાસે ટ્રકની પાછળ વાહન ઘૂસી જતા 4ના મોત. અમદાવાદના બગોદરા બાવળા હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. રામનગર પાટિયા પાસે પૂરપાટ જતું પિકઅપ ડાલું આગળ જતા ટ્રકની પાછળ ઘૂસી ગયું, જેથી ડાલામાં સવાર 4 લોકોના મોત થયા. બેફામ જતા પિકઅપ ડાલાના ડ્રાઈવરથી બ્રેક જ નહીં લાગતા 4 નિર્દોષ લોકોના જીવ ગયા, જ્યારે 2ને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. હવે આ દ્રશ્યો જુઓ. 5 બાળકો ઘરની આગળની શેરીમાં રમી રહ્યા છે. બરાબર એ જ સમયે કેટલાક વાહનો આવતા જોવા મળ્યા. આ દરમિયાન રમતા રમતા એક બાળકી દોડી. એ જ સમયે પૂરપાટ આવી રહેલા સ્કૂટરની ટક્કર લાગી અને બાળકી રસ્તા પર જ ઢળી પડી. ઘટના સાબરકાંઠાના હિંમતનગર શહેરની છે, જ્યાં ઇન્દ્રનગર સોસાયટીમાં બાળકો રમતા હતા ત્યારે અકસ્માત સર્જાયો. મહીસાગરમાં દારૂના નશામાં શિક્ષકે અકસ્માત સર્જ્યો. સ્થાનિકોએ મેથી પાક ચખાડ્યો. મહીસાગરમાં ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં શિક્ષકે અકસ્માત સર્જ્યો. લીમડિયામાં સંજય નાયક નામનો શિક્ષક ચિક્કાર દારૂ પીને પૂરપાટ કાર લઈને નીકળ્યો હતો. નશામાં શિક્ષકે એક બાઇક ચાલકને અડફેટે લીધો. લીમડિયા ચોકડી ઊભા રહેલા બાઇક સવારને અડફેટે લેતા બાઇક ચાલક દુકાનની અંદર ઘૂસી ગયો. અકસ્માતના કારણે રોડ પર લોકોના ટોળા એકત્રિત થઈ ગયા. કારની તપાસ કરતા કારમાંથી દારૂની બોટલો મળી આવી, જેથી લોકોનો પિત્તો ગયો અને ખાનપુર તાલુકાની માળા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા નશેડી શિક્ષકની ધોલાઈ કરી પોલીસને સોંપ્યો. બીજી તરફ બાઇક સવારની ઈજા પહોંચતા વડોદરા ખસેડાયો. વડોદરામાં અજાણ્યા શખ્સોએ પાર્ક કરેલા વાહનોમાં લગાવી આગ. વડોદરામાં ટીખળખોરોએ સોસાયટીમાં પાર્ક કરેલા વાહનોમાં આગ ચાંપી હતી. શહેરના વારસ્ય વિસ્તારમાં સાંઈબાબા નગરના ખુલ્લા પ્લોટમાં પાર્ક કરેલી 3 કાર અને એક રિક્ષામાં આગ લગાવી હતી. આ ત્રણેય વાહનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આ ઉપરાંત અંજલિ સોસાયટીમાં પાર્ક કરેલી એક ઓટો રિક્ષાને પણ આગની જ્વાળાઓમાં લપેટાઈ હતી. મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ આગ લગાડતા નાસભાગ મચી ગઈ. સ્થાનિક લોકો ડરી ગયા. આ અંગે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. બીજી તરફ કેટલાક માથાભારે શખ્સો વાહનોમાં આગ લગાવી ભાગતા નજરે પડ્યા. બુટલેગરો વચ્ચે ગેંગવોરનું પરિણામ હોવાની પ્રબળ શક્યતા છે અને આ કૃત્ય કરનારા શખ્સોની ઓળખ તેમજ ધરપકડ માટે વ્યાપક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ભાવનગરમાં સતત ત્રીજા દિવસે દાદાનું ચાલ્યું બુલડોઝર. ભાવનગર શહેરમાં ગેરકાયદે ખડકાયેલા દબાણો દૂર કરવા માટે મનપાએ મહાઅભિયાન ઉપાડ્યું. સતત 3 દિવસથી શહેરની સરકારી જમીન ભૂમાફિયાઓએ બાંધકામ કરી કબજો કર્યો અને તેને ધ્વસ્ત કરાયા. વિવિધ વિસ્તારમાં બુલડોઝરવાળી કરી હજારો ચોરસ મીટર જમીનને ખુલ્લી કરાઈ. ગુરુવારે દબાણ હટાવ ટીમ શહેરના ચિત્રા ફુલસર વિસ્તારમાં પહોંચી, જ્યાં 70થી વધુ ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તેમજ 3 ધાર્મિક સ્થળોને જમીન દોસ્ત કરાયા. વહેલી સવારથી જ 15 જેટલા પોલીસ અધિકારીઓ, તેમાં 50 જેટલા પોલીસ કર્મચારી અને મહાનગરપાલિકાનો સ્ટાફ જેસીબી સાથે પહોંચી ગયો.
16,500 સ્ક્વેર મીટર જેટલી જમીન ગેરકાયદેસર દબાણ હેઠળ હતી, તેને ખુલ્લી કરી. દબાણો પર બુલડોઝર ફેરવી દબાણો દૂર કરાયા, જેથી આ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા. જોકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવાથી શાંતિપૂર્ણ માહોલમાં ડિમોલિશન કરાયું હતું. સોલંકીએ આપના નેતાઓને કોંગ્રેસમાં જોડાવા કરી હાંકલ. કોંગ્રેસના પીઢ નેતા ભરતસિંહ સોલંકીના જન્મદિવસ નિમિત્તે પરિવાર સંગમ સંમેલન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ ભાજપને હરાવવા હાંકલ કરી, તો કોંગ્રેસની હાર કેમ થાય છે તેને લઈને ખુલીને વાત કરી. સતત ખુલ્લા મંચ પરથી ભરતસિંહ સોલંકીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહના વખાણ કર્યા, તો આમ આદમી પાર્ટીને ગુજરાતમાં કોંગ્રેસ માટે એક મોટી બાધા ગણાવી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓને અપીલ કરી હતી કે આપના નેતાઓ, આગેવાનોને કોંગ્રેસના કાર્યકર્તા સગવડતા અને જતું કરીને પદ આપીને પણ કોંગ્રેસમાં જોડો.
આમ આદમી વાળા કોણ છે? કાં તો જૂના કોંગ્રેસી છે, કાં જે નવા લોકો રાજકારણમાં આવવા માંગે છે તે છે. કેટલા ભાજપમાંથી આમ આદમીમાં ગયા તો બહુ ભાગ્ય, તો એમને પાછા લાવવા જોઈએ કે નહીં? બીજાને આપવાનો પ્રયત્ન કરીએ, સમજાવવાનો પ્રયત્ન કરીએ. આમ આદમીને ધીરે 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 તમે તમારા લેવો, તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં, તમારા વોર્ડમાં, તમારા શહેરમાં શું જોઈએ ભાઈ, શું કામ છે, કઈ મહત્વાકાંક્ષા છે, થોડું આપી દઈએ. આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે?
આટલાથી જ ભરતસિંહ સોલંકી અટક્યા નહીં. અમિત શાહ અને પીએમના વખાણ કર્યા કે નરેન્દ્ર મોદીએ માધવસિંહ સોલંકીના રાજમાં કહ્યું હતું કે કોંગ્રેસને 15 વર્ષ સુધી ગુજરાતમાં ઊંચી નહીં આવવા દઉં, અને તેમણે જે કહ્યું તે પાળીને કરી બતાવ્યું હતું.
અને એમણે એમ કીધું હવે 15 વર્ષ સુધી તમારી કોંગ્રેસને નહીં આવવા દઉં. વાત તો સાચી પડી. એમણે કીધું માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખીશું, એમણે વાત સાચી પડી. અત્યારે એમ કહે છે કે 15, અમિત શાહ એવું કહે છે કે 15 વર્ષ સુધી આ દેશમાં ભાજપ જ આવશે નહીં. એટલે 15 વર્ષ આપણે રાહ જોઈ શકીશું? અને એમણે તો પ્રૂવ કરેલા દાખલા છે.
ડ્રગ્સ, દારૂ સહિતના દૂષણો મુદ્દે કોંગ્રેસે કર્યો વિરોધ. જામનગર જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં દારૂ અને જુગાર તેમજ ડ્રગ્સની બદીઓ અટકાવવા માટે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ કરવામાં આવે તેવી માંગણી કરાઈ. જામનગરના પૂર્વ સાંસદ વિક્રમ માડમની આગેવાનીમાં વિવિધ દૂષણો ડામવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટરને આવેદન આપ્યું હતું. આ તરફ સુરેન્દ્રનગરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સમર્થન આપી રજૂઆત કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, ડ્રગ્સ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરવા માંગ કરી. આ બાજુ અરવલ્લીમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી. અહીં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ વિવિધ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા. ભાજપની ચિંતન શિબિરને નાટક ગણાવી. બીજી તરફ કોંગ્રેસની ચાલુ સભામાં વીજળી બંધ થઈ ગઈ હતી, જેથી ચાવડાએ કટાક્ષ કર્યો કે સરકાર કોંગ્રેસની જન આક્રોશ યાત્રાથી ડરી ગઈ છે. લોકોને મળી રહેલા આવકારથી સરકારનો ફ્યુઝ ઉડી ગયો છે. રાજકોટના બ્રિજમાં પાણી ટપકતા કોંગ્રેસે કર્યો વિરોધ.
રાજકોટ શહેરના આમ્રપાલી બ્રિજ બન્યાના 4 વર્ષમાં જ ભ્રષ્ટાચાર રૂપી પાણી ટપકવા લાગ્યું. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા બ્રિજ પાણી ટપકવા લાગતા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. ગુરુવારે સવારે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ આમ્રપાલી બ્રિજ પાસે પહોંચી ગયા. કોંગ્રેસના નેતાઓ હાથમાં આમ્રપાલી બ્રિજની સફાઈ ઝુંબેશ કાર્યક્રમમાં બેનર, તગારા, પાવડા સાથે બ્રિજ ખાતે પહોંચ્યા. બ્રિજમાં સતત પાણી ટપકતા કીચડનું સામ્રાજ્ય છે, જેથી અનેક લોકો બ્રિજમાં સ્લીપ થઈ રહ્યા છે. જેથી વોર્ડ નંબર 2ના કોંગ્રેસના નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના નારા લગાવી હલ્લાબોલ કર્યો, જેથી સવાર સવારમાં બ્રિજ પાસે ટ્રાફિક જામ થઈ ગયો. આ અંગેની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી કરી અટકાયત કરી. પોલીસની બસમાં કોંગ્રેસ કાર્યકર્તાઓને બેસાડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. થોડીવાર માટે તો ગરમાગરમીના દ્રશ્યો સર્જાયા. જિગ્નેશ મેવાણી બાદ ભાજપના એમએલએ ડ્રગ્સ ગાંજાના ખુલ્લેઆમ વેચાણ મુદ્દે મેદાને. કુમાર કાનાણીના લેટર બોમ્બથી ખળભળાટ. હાલ ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ સહિતના દૂષણો મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મોરચો ઉપાડ્યો છે. રાજ્યભરમાં કોંગ્રેસ પણ આ મુદ્દે રોડ પર આવી ગઈ છે. ત્યારે હવે વિપક્ષ જ નહીં, સત્તા પક્ષ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી ડ્રગ્સ ગાંજાના ખુલ્લેઆમ વેચાણ મુદ્દે મેદાને આવ્યા. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ આ અંગે સરકારને પત્ર લખ્યો, જેમાં ઉલ્લેખ કરાયો છે કે સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય સરથાણા જકાતનાકા સુધી આવેલ ઓવરબ્રિજ નીચે તેમજ વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડરની વચ્ચે અફીણ, ગાંજો, ડ્રગ્સનું ખૂબ જ મોટા પ્રમાણમાં વેચાણ અને સેવન થાય છે. આ કામ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે સંકલન કરી કાયમી ધોરણે કેટલાક દિવસોમાં ઉકેલ લાવવા માંગો છો, તેનો લેખિતમાં જવાબ આપવા માંગણી કરી.
આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ છે. એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમિક રીતે થતો નથી ને એટલા માટે મેં પત્ર લખ્યો છે.
ધરમપુરમાં ભાજપની ત્રિદિવસીય ચિંતન શિબિર શરૂ. સીએમ, મંત્રીઓ સહિત 200થી વધુ અધિકારીઓ જોડાયા. વલસાડના ધરમપુરમાં આવેલા રાજચંદ્ર આશ્રમમાં રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિરનો પ્રારંભ થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીપ પ્રાગટ્ય કરી ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ કરાવ્યો. 3 દિવસ સુધી ચાલનારી આ શિબિરમાં વિવિધ સેશન્સ ચાલશે, જેમાં ચર્ચાઓ અને સેમિનારો યોજાશે. શિબિરમાં મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓની રાજ્યના તમામ 242 જેટલા સનદી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. 29 નવેમ્બરે શિબિરના અંતિમ દિવસે સમાપન સમારોહમાં વર્ષ 2024-25ના કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર પણ એનાયત કરવામાં આવશે. આ ચિંતન શિબિરમાં અધિકારીઓ પોતાના અનુભવો, પડકારો અને ઉકેલો અંગે ચર્ચા કરશે. સરકારના વિવિધ વિભાગોના કાર્યક્રમો અને તેમની અમલી સ્થિતિ વિશે પણ શિબિરમાં ચર્ચા કરવામાં આવશે. આ શિબિરમાં ભાગ લેવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ ટીમ ગુજરાત સાથે અમદાવાદથી વંદે ભારત ટ્રેનમાં બેસીને વલસાડ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાંથી બાય રોડ ધરમપુર પહોંચ્યા. ટ્રેનમાં મુસાફરી દરમિયાન સીએમએ સાથી પ્રવાસીઓ સાથે કેટલીક ક્ષણો વિતાવી. ગુજરાતમાં હાઈવે માટે કેન્દ્ર સરકાર 20,000 કરોડ આપશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નેશનલ હાઈવે કામગીરીની સમીક્ષા કરી.
2 દિવસીય ગુજરાત પ્રવાસે આવેલા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતમાં હાઈવેના કામ માટે 20,000 કરોડ આપવાની મોટી જાહેરાત કરી. બુધવારે હિંમતનગર પાસેથી પસાર થતા નેશનલ હાઈવેની મુલાકાત લીધા બાદ ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. બાદમાં ગુરુવારે સવારે ગાંધીનગરથી સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટથી ગડકરી પલસાણા ચાર રસ્તા પર પહોંચ્યા. અહીં ધારાસભ્યના પાર્ટીના આગેવાનો દ્વારા કેબિનેટ મંત્રી નીતિન ગડકરીનું સ્વાગત કરાયું. સુરત જિલ્લાના બે નેશનલ હાઈવે અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે કામની સમીક્ષા કરાઈ. ત્યારબાદ વલસાડ પહોંચ્યા હતા અને અહીં પણ રસ્તાનું નિરીક્ષણ કર્યું. તો વલસાડના ડુંગરી રોલા ગામે નીતિન ગડકરી પહોંચ્યા. સુરત એરપોર્ટથી બસમાં રોલા ગામ સુધી આવ્યા. નેશનલ હાઈવે નંબર 48 પર ચોમાસા દરમિયાન થયેલ નુકસાનની બાદ રોડ કેવો બન્યો છે તેનું નિરીક્ષણ કર્યું. તેમજ સુરત જિલ્લાના નૌગામા પારડી ખાતે બની રહેલા એક્સપ્રેસ વે તેમજ નવસારીના ખારેલ નજીક એક્સપ્રેસ હાઈવેની મુલાકાત લીધી. હાઈવેનું નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું. બીજી તરફ વલસાડથી મહારાષ્ટ્ર હેલિકોપ્ટર મારફત નીતિન ગડકરી જવાના હતા, પરંતુ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી આવી જતા રોડ માર્ગે જ જવા રવાના થયા. ક્ષતિને કારણે રોલાના હેલિપેડ પર હેલિકોપ્ટર અટક્યું હતું. હેલિકોપ્ટરનું ટેક ઓફ કરતા પહેલા જ ક્ષતિ જણાઈ આવી હતી. થરાદથી લુણાલ સુધી નીકળેલી એકતા પદયાત્રા શંકર ચૌધરી જોડાયા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે થરાદમાં પદયાત્રા નીકળી. થરાદ માર્કેટયાર્ડથી લુણાલ સ્થિત શ્રી નકળંગ ધામ સુધી એકતા યાત્રા યોજાઈ, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના અગ્રણી નેતાઓ જોડાયા. સવારે થરાદ માર્કેટયાર્ડ ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને શંકર ચૌધરીએ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. આ યાત્રાનું સમાપન લુણાલના શ્રી નકળંગ ધામ ખાતે થયું. યાત્રામાં પૂર્વ સંસદ પરબત પટેલ, જિલ્લા પોલીસ વડા ચેતન તેરૈયા સહિત ભાજપ અગ્રણીઓ અને સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા. પાટીદાર યુવાનોને બાપદાદાની જમીન સાચવવા અને દીકરીઓને પિતાની પાઘડી સાચવવા જયેશ રાદડિયાની અપીલ. ગુજરાતના પૂર્વ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ગઢ ગામમાં લેઉવા પટેલ સમાજના એક કાર્યક્રમમાં હાજરી આપી. ગઢ ગામમાં 16 ગામ લેઉવા પટેલ સમાજના 28મા સમૂહ લગ્નમાં હાજરી આપવા રાદડિયા પહોંચ્યા. સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર 21 નવ દંપતીઓને જયેશ રાદડિયાએ આશીર્વાદ આપ્યા. આ દરમિયાન યુવક યુવતીઓને મહત્વની સલાહ આપી. તેમણે પાટીદાર સમાજના યુવાનોને પોતાની બાપદાદાની જમીન સાચવી રાખવા માટે ખાસ ટકોર કરી, જ્યારે દીકરીઓને પણ પરિવારની ઇજ્જત અને પિતાની પાઘડીની ગરિમા જાળવવા માટે ભાવુક અપીલ કરી હતી.
મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી ન પડી જાય ને, જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે.
મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે. ઇતિહાસમાં પ્રથમ વખત ડેરીની ચૂંટણી સમરસ બની. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે 63માંથી 4 ફોર્મ રદ થયા બાદ 59 ફોર્મ માન્ય હતા. 44 ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ પાછી ખેંચ્યા, જેથી 15 ડિરેક્ટરોની ચૂંટણીમાં બધા બિનહરીફ થયા. બાદ ધારાસભ્ય આનંદ પટેલે પણ પોલીસના પટ્ટા ઉતારવાની ધમકી આપી.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પોલીસને ધમકીને લઈને રાજ્યભરમાં આક્રોશ આસમાને છે. પોલીસ પરિવારના લોકો રોડ પર ઉતરી વિરોધ કરી રહ્યા છે, તો કોંગ્રેસના નેતાઓ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. પરંતુ હજુ તો આ વિવાદ શાંત પડ્યો નથી ત્યાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. નવસારીના સાદડવેલ કાવેરી શુગરની હરાજીના વિરોધમાં યોજાયેલી ખેડૂત આક્રોશ રેલીમાં અનંત પટેલ પોલીસ પર વરસી પડ્યા. જિગ્નેશ મેવાણીને સમર્થન આપી અનંત પટેલે પણ પોલીસના પટ્ટા ઉતારવાની વાતો કરી. કહ્યું કે ડ્રગ્સ પેડલર્સ પાસેથી પૈસા લેતા હો તો તમે ચેતી જજો, કેમ કે 2027માં અમારી સરકાર આવે છે અને પછી તમારા પટ્ટા ઉતરી જશે.
પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બોબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે.
બીજી તરફ અરવલ્લીના મેઘરજના ઉકરડી ગામે કોંગ્રેસની જન આક્રોશ સભા મળી, જેમાં કોંગ્રેસના વિધાનસભા વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ મેવાણીની વાતને સમર્થન આપ્યું.
ડ્રગ્સ અને દારૂનું દૂષણ સંપૂર્ણપણે નાબૂદ કરવું જોઈએ એ જ જિગ્નેશભાઈની માંગણી છે. એમાં કોઈના પટ્ટા ઉતારવાની વાત નથી. હા, પટ્ટા તો આપોઆપ સરકાર જ ઉતારી દેશે કે જે આ બે ડ્રગ અને દારૂના દૂષણને પ્રોત્સાહન આપતા હશે અને પોતાના પોલીસ તરીકેની ફરજનો એ લોકો અનાદર કરતા હશે તો એને સામે તો કાર્યવાહી કરવાના જ છે.
મિજાજી પ્રોફેસરની ધરપકડ. મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં ફરજ બજાવતા અધ્યાપકે વિદ્યાર્થીઓને વોટ્સએપ પર બીભત્સ મેસેજ કર્યો. 3 જેટલી વિદ્યાર્થીઓને મેસેજ કરી લંપટ પ્રોફેસર મનીષ ચૌહાણે બીભત્સ માંગણી કરી. બીભત્સ માંગણી સ્વીકારશે તો પાસ કરી દેવાની લાલચ આપી, જેથી વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષણથી દૂર રહીને કોલેજ કેમ્પસમાં ધરણા કર્યા. અધ્યાપક સામે આક્ષેપો કરીને કોલેજ આગળ વિરોધ વ્યક્ત કરી ભારે સૂત્રોચ્ચાર કર્યા. અધ્યાપક સામે તપાસ કરી તેને તાત્કાલિક સસ્પેન્ડ કરવા, તેની સામે કાયદાકીય પગલાં ભરવા માંગણી કરી. વિદ્યાર્થીઓનો રોષ જોઈને અધ્યાપક પાછલે બારણે થઈને રફુચક્કર થઈ ગયા. વિદ્યાર્થીને સાથે થયેલી વોટ્સએપ ચેટ પણ સામે આવતા રંગીન મિજાજ પ્રોફેસર મનીષ ચૌહાણની પોલીસે ધરપકડ કરી. વિવિધ માંગણીઓને લઈને પાલનપુરમાં પેન્શનરોએ કલેક્ટર કચેરીને ગજવી. વિવિધ માંગણીઓને લઈને પેન્શનરો પાલનપુર શહેરની કલેક્ટર કચેરીને ગજવી હતી. પાલનપુર ખાતે નિવૃત્ત પેન્શનર સેવા મંડળના નેજા હેઠળ સેવાનિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરોએ વિરોધ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં પેન્શનરો વિવિધ માંગને લઈને બેનરો સાથે એકત્રિત થયા. લાંબા સમયથી લઘુત્તમ વેતન 7,500 આપવા સહિતની વિવિધ માંગને લઈને નારેબાજી કરી. કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રી, વડાપ્રધાન સહિતનાને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વહેલી તકે પેન્શનરોની પડતર માંગોને ઉકેલ લાવવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી. મુદ્દે મોરબીની મહિલાઓએ આખું શહેર ગજવ્યું, મનપા કચેરીમાં ધામા નાખ્યા.
ઢોલ નગારાના તાલ, પાણી આપો પાણી આપોના ગગનભેદી નારા અને પાણી આપો પાણી નહીં મળે તો મત નહીંના પોસ્ટર સાથે મહિલાઓએ મોરબીને ગજવ્યું. પાણી માટે વલખા મારતા મોરબીના લોકો પાણી બતાવી તંત્રને પરસેવો છોડાવી દીધો. મોરબીના રિષભ પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીનો પ્રશ્ન છે. આ અંગે રહીશો અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી સ્થાનિકો કંટાળીને ભારે આક્રોશ સાથે રોડ પર ઉતરી આવ્યા. રિષભ પાર્ક સોસાયટીથી રેલી કાઢી મહાનગરપાલિકા સુધી પહોંચ્યા અને ત્યાં અધિકારીઓને આવેદનપત્ર આપ્યું. કચેરીમાં પહોંચીને પણ પાણી આપોનો પુકાર કર્યો. ઢોલ નગારા વગાડી તંત્રના બહેરા કાને પોતાની સમસ્યા પહોંચાડવાનો પ્રયાસ કર્યો. જો 3 વર્ષ જૂની સમસ્યા દૂર ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારી બતાવી. તંત્રે થોડા દિવસમાં કાયમી ઉકેલની ખાતરી આપી છે. રાધનપુરમાં તંત્રએ સફાઈ ન કરતા ખેડૂતોએ જાતે કેનાલની કરી સફાઈ. તંત્રએ કેનાલની સફાઈ ન કરતા ખેડૂતોએ જાતે કેનાલની સફાઈ માટે ઉતરવું પડ્યું. રાધનપુરના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલ તો બનાવી દેવામાં આવી છે, પરંતુ નર્મદા વિભાગની કેનાલની સફાઈ કરવાનું જ ભૂલી ગયું છે, જેથી કેનાલમાં માટીના થર જામી ગયા છે, જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, જે કારણે તંત્ર કેનાલમાં પાણી છોડે તો છેવાડાના ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચતું નથી. આ અંગેની અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં અંતે બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં આવતા કોરડા, જામવાડા, ડાલડી, ડાભી, ઉનરોટ સહિત 8થી વધુ ગામના ખેડૂતોએ પોતાની જાતે કેનાલની સફાઈ શરૂ કરી. પાવડા, કોદાળી સાથે કેનાલમાં ઉતરી કેનાલની સફાઈ કરી. સાથે જ તંત્રને સત્વરે કેનાલની સફાઈ કરી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી માંગ કરી. હવા ઝેરી બની ગઈ છે. અમદાવાદ, રાજકોટ, સુરત સહિત 6 શહેરમાં AQI 200થી 300ને પાર પહોંચી ગયા છે. શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ સતત વધી રહ્યું છે. પ્રદૂષણના વધારાને કારણે આગામી દિવસોમાં શ્વાસની બીમારીઓમાં વધારો થવાની સંભાવના છે. અરવલ્લીમાં ખાતરની લાઇનમાં ખેડૂતો ઊભા રહેવા મજબૂર.
ફક્ત 350 થેલી ખાતરની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે અમારા વિસ્તારની અંદર 1500થી 2000 યુરિયા ખાતરની થેલીની જરૂરિયાત છે.
શું ખાતર મળતું નથી અને 4-5 દિવસ તખા મારે છે.
હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે 10 થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું?
આ વેદના છે શામળાજીના ખેડૂતોની. તેમના આક્રોશ અને લાચારીનું કારણ છે ખાતર. શિયાળુ પાકનું વાવેતર કરી દીધું છે, હવે ખાતરની જરૂરિયાત છે, પણ શામળાજીના વાંદિયોલ ગામમાં ધરતીપુત્રોને ખાતર મળી નથી રહ્યું. છેલ્લા કેટલાક દિવસોથી રાસાયણિક ખાતર ખરીદવા માટે વેચાણ કેન્દ્રો પર ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે. ખાતર માટે બુમરાણ ઉઠી રહી છે. ખેડૂતો કડકડતી ઠંડીમાં પોતાના કામ ધંધા મૂકીને મોડી રાતથી જ કેન્દ્ર બહાર લાઈન લગાવે છે. વૃદ્ધોથી લઈને મહિલાઓ અને યુવાનો કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે. સૂર્ય માથે ચડી જાય ત્યાં સુધી લાઇનમાં ભૂખ્યા તરસા ઊભા રહે છે, છતાં પણ ખાતર નથી મળતું, છતાં પણ ખાતર નથી મળતું. ઘરકામ છોડી મહિલાઓ પણ ખાતર લેવા લાઇનમાં લાગે છે, પરંતુ જરૂરિયાત મુજબનું ખાતર મળતું નથી. 2000 ખાતરની થેલીની માંગણી સામે 350 થેલી જ ખાતર આવી રહ્યું છે. ખાતર નહીં મળતા હાલ શામળાજી પંથકમાં ઘઉંનું વાવેતર અટકી પડી ગયું છે. ફરી કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો.
ગુજરાતમાંથી ભલે હાલ ઠંડી ગાયબ થઈ ગઈ હોય, પરંતુ 2-3 દિવસ બાદ હાડ થીજાવતી ઠંડી માટે તૈયાર થઈ જજો. હાલ હવામાનમાં વિક્ષેપના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ભેજનું પ્રમાણ વધતા વાતાવરણ ધૂંધળું બન્યું છે. અમુક વિસ્તારમાં કમોસમી વરસાદ પણ પડ્યો છે, જેથી તાપમાનનો પારો ઊંચકાયો છે. હજુ 3 દિવસ સુધી રાજ્યમાં આવું જ વાતાવરણ રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. ગુરુવારે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.6 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં 20.8 ડિગ્રી નોંધાયું.
तो आने वाले 3 दिनों के लिए मिनिमम टेम्परेचर में कोई सिग्निफिकेंट चेंज नहीं होगा। उसके बाद 2 से 3 डिग्री का मिनिमम टेम्परेचर में गिरावट का पूर्वानुमान है।
શિયાળે સાબરકાંઠામાં ખાબક્યો કમોસમી વરસાદ. લાગે છે માવઠું ગુજરાતના ખેડૂતોનો પીછો છોડવાનું નથી. આગાહી મુજબ જ ખેડૂતોના જીવ અદ્ધર કરવા માટે ગુજરાતભરમાં ભર શિયાળે માવઠાની ઘાતક એન્ટ્રી થઈ ગઈ છે. સાબરકાંઠામાં ભર શિયાળે વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું, જે બાદ ખેડબ્રહ્માના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદ પડ્યો. આગિયાથી ખેરોજ સુધીના વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો. માવઠાને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસુ પાકની તો કમોસમી વરસાદે પથારી ફેરવી જ છે. હવે રવિ સિઝન ટાણે પણ વરસાદ પડતા ખેડૂતોના ધબકારા વધી ગયા છે. ખેડૂતને ઘઉં અને બટેકાના પાકને નુકસાનીની ભીતિ છે.